પોરબંદર ખાતે આંગણવાડીની બહેનો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. કાર્યક્રમમાં કલેક્ટરના પત્નીએ પણ ઉપસ્થિત રહી વધુને વધુ મતદાન માટે અપીલ કરી હતી. પોરબંદરમાં મતદાન જાગૃતિ અભિયાન વેગવંતુ બન્યું છે, ત્યારે સાંદીપની ઓડિટોરિયમ ખાતે આંગણવાડીની બહેનો અને મુખ્ય સેવિકાઓ સાથે મતદાર જાગૃતિ અંગે એક વિશેષ બેઠકનું આયોજન થયું હતું. બેઠકમાં ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે D Lakhani, nodal officer for TEEP અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર ઉપરાંત કલેક્ટરના ધર્મપત્ની હર્ષાબેન લાખાણી ઉપસ્થિત રહ્યા હતા. આઈસીડીએસના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ભાવનાબેન જીડિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. સ્વીપ નોડલ ઓફિસર વિનોદ પરમારે પ્રાસ્તવિક પ્રવચન આપી મતદાર જાગૃતિના મહત્વ અંગે માહિતી પૂરી પાડી હતી. સરકારી શાળાના શિક્ષક અશ્વિનભાઈ સીમાણી લેખિત શેરી નાટ્ય પ્રયોગ બાલુબા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીએ કરી મતદાન જાગૃતિ અંગેનો મહત્વનો સંદેશ આપ્યો હતો. સ્વીપ ટીમના ડોક્ટર જેવી પ્રશ્નાણીએ મતદાર જાગૃતિ અંગે શપથ લેવડાવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરે આંગણવાડીની બહેનો સમક્ષ પોતાનું વક્તવ્ય આપતા કાર્યક્રમનો હેતુ સ્પષ્ટ કર્યો હતો અને હૃદયની લાગણી વ્યક્ત કરતા દરેક બહેનો પોતે મતદાન કરશે અને પરિવારને પણ મતદાન કરવા માટે જરૂરથી પ્રેરશે તેવી શ્રદ્ધા વ્યક્ત કરી હતી. કલેક્ટર કે ડી લાખાણીએ જણાવ્યું હતું કે આંગણવાડી બહેનો જાગૃતિનું કામ કરે છે. મતદાન જાગૃતિની પ્રક્રિયામાં પણ ખૂબ મોટું યોગદાન છે. દરેક બહેનોએ એક એક હજાર વ્યક્તિઓના સંપર્કમાં આવતા હોય છે, જેથી ગ્રામ્ય કે અન્ય વિસ્તારમાં પોતાની આસપાસના લોકોને મતદાન કરવા માટે જરૂરથી પ્રેરણા પૂરી પાડવી જોઈએ, તેમજ મતદાન જાગૃતિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચે તેવી અપીલ કરી હતી. ઓછું મતદાન થતું હોવાનું પોરબંદરનું મેણું ભાંગવાની બહેનોએ પણ કલેક્ટરને ખાતરી આપી હતી. કલેક્ટરના ધર્મપત્ની શ્રીમતી હર્ષાબેન લાખાણીએ પણ મતદાન જાગૃતિ અંગે કહ્યું કે હું બહેનોને મળવા આવી હતી, પરંતુ મારા હૃદયના ભાવોને વ્યક્ત કરવાની મને લાગણી થઈ આવી છે. તેમણે કહ્યું હતું કે સ્ત્રી તો ઘરની લક્ષ્મી છે, રિદ્ધિ સિદ્ધિ કહેવાય છે, ઘર ચલાવવામાં મોટો ફાળો આપે છે, સેવા એ સ્ત્રીનો પરમ ધર્મ છે.
દરેક ઇલેક્શનમાં કરતા જ હોય છે.
તો હવે પરિવારની સાથે વિશાળ પરિવાર એવા આ સમાજ અને રાષ્ટ્ર માટે બહેનો સહપરિવાર સમય મેળવી સાત મેના રોજ મતદાન જરૂરથી કરી લોકશાહીને મજબૂત બનાવીએ તેવી હૃદયસ્પર્શી અપીલ કરી હતી.
અગાઉ કોઈ આવી આ મતદાન જાગૃતિ અભિયાનમાં કોઈ પ્રકારની કામગીરી કરેલી છે કે આપણી મુખ્ય સેવિકાઓ સુપરવાઇઝર હોય કે આંગણવાડી વર્કર, એમની દ્વારા આપવું તમે મતદાન જાગૃતિ માટે તમને કોઈએ કોઈ પ્રકારની કામગીરી સોંપી હોય કે એવું કંઈ અગાઉ નહીં?
આંગણવાડીની બહેનોના આ ઉત્સાહને બિરદાવતા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારી દ્વારા આંગણવાડીની બહેનો સાથે ગ્રુપ ફોટો લેવડાવી બહેનોનો ઉત્સાહ વધાર્યો હતો.
તમને એવો વિચાર આવતો હશે કે તમે મતદાન જાગૃતિ માટે શું કરી શકો,
કાર્યક્રમનું સંચાલન સ્વીપ ટીમના જિજ્ઞેશ પ્રસ્તાણીએ કર્યું હતું.
તો કોઈ આંગણવાડી વર્કરમાંથી મને કહેશે કે મતદાન જાગૃતિ માટે એ પોતે શું કરી શકે?
સ્વીપના આસિસ્ટન્ટ નોડલ સંદીપભાઈ સોનીએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન તેમજ સ્વીપ ટીમના ગૌરાંગભાઈ પોપટ સહિતે જહેમત ઉઠાવી હતી.
કોઈ પણ એક વ્યક્તિ શેરી નાટક કરી શકો છે, હમણાં અહીંયા કર્યું. હા, એ સિવાય?
નિપુલ પોપટ, Porbandar Times.
પછી જે કોઈ વિસ્તાર હોય ત્યાંના લોકોને એકત્રિત કરી અને ત્યાં કોઈ હોલ કે હોય ત્યાં બધાને ઇન્વિટેશન આપીને.
મારે કશું તમને સલાહ આપવાનું આવતું નથી, પણ તમને બધાને જોઈને અને આજે આટલી બધી વાતો સાંભળીને, સાહેબે પણ ઘણી બધી વાતો તમારી સાથે કરી, મને પણ મજા આવી.
ખરેખર એ અત્યારે ચૂંટણીનું કામ અને એટલા દિલથી થાય છે કે રાત્રે આંખો વીચે ત્યારે એની એના મગજમાંથી આ બધું કામ જાય છે અને આંખો ખુલે એટલે ઓફિસે પહોંચી જાય છે. એટલે એટલું બધું સતત વિચારતા રહેતા હોય છે, એટલે હું એની સાક્ષી છું. પણ હું ખાલી એટલી એક અત્યારે જ હમણાં મને અહીંયા બેઠા બેઠા એક વિચાર આવ્યો કે આપણને સ્ત્રીઓ માટે થઈને એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓ જે ઘરમાં હોય એ ઘરમાં રદ્દી હોય, બરાબર? બધા લોકો કહે છે કે જે ઘરમાં સ્ત્રી હોય, દીકરી હોય, માં હોય, પત્ની હોય, બહેન હોય, એ ઘરમાં રદ્દી હોય. શું કામ એવું કહેવામાં આવે છે? શું આપણે એ ઘરમાં હોઈએ છીએ તો શું પૈસાનો વરસાદ થાય છે, ખુશીઓની વસ્તુઓનો વરસાદ થાય છે, એવું કશું હોતું હોય છે? ના, એવું તો કશું જ નથી હોતું. તો શું કામ એને એવું કહેવામાં આવે છે કે સ્ત્રી હોય તો પૈસા તો પુરુષ કમાઈને લાવે છે, આપણે તો ઘર સંભાળીએ છીએ. ઘણી વખત આપણને એવું પણ થાય કે ભાઈ ચલો આપણે શું કરીએ છીએ, હાઉસવાઈફ એટલે કશું નથી કરતા, પણ આપણા વગર ઘર બી નથી ચાલતું. તો એવા સમયે આપણે ઘરને ધ્યાન રાખીએ છીએ, આપણા કુટુંબનું ધ્યાન રાખીએ છીએ, બાળકોનું ધ્યાન રાખીએ છીએ, એને સાચવીએ છીએ અને એ જવાબદારી જે ઉપાડીએ છીએ ને એના કારણે આપણા થકી રદ્દી છે.
નાગરિકો
ભારતના નાગરિકો
લોકશાહી તંત્રમાં
લોકશાહી તંત્રમાં
નિરંતર શ્રદ્ધા રાખીને
નિરંતર શ્રદ્ધા રાખીને
આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની
અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની
લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત, ન્યાયી તેમજ
અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની
શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવશું અને દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા
ગરિમા જાળવશું અને દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના
કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય
પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય અવશ્ય મતદાન કરીશું.
અવશ્ય મતદાન કરીશું.
જય હિન્દ.
જય હિન્દ.
Thank you so much.
Collector સાહેબ ઉપર છે, એ ખુદ એમાંથી સમય કાઢીને આપ સૌને સંબોધન કરવા માટે અત્યારે આવેલા છે. તો સાહેબનો પણ આજે આભાર માનું કે ખુદ આટલી વ્યસ્તતાની વચ્ચે તમને બધાને સંબોધન કરવાના છે. તો આપણી તમામની ફરજ એટલી બને કે આપણો મત તો પડે જ, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. પડશે ને? બધા આંગણવાડી સુપરવાઇઝર તેનો હાથ ઊંચો કરે.
બે, ત્રણ, ચાર. હા, પણ તમારે માત્ર મત આપવાનો નથી, જેમ આપણા કુપોષિત બાળકોનો જે